આમ સો મિત્રો, આપણે એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. પહેલાં તો હને બધાને જય માતાજી, ભાઈઓ બહેનોને બધાને. આપણે અત્યારે આવ્યો આપણી વાડી વટકે ભાઈબંધની વાડી છે ને આયા હેવી. તમને લાગતું છે રાતમાં ખંપાળ છે તો આપણે પાણી વાળવા આવ્યા હેવી. આપણે હે ને ફાંકી ખાવા આવ્યા હતા ને અહીંયા જોઈ પાણી વાળે છે અત્યારે. અહીંયા જો નાખું રહેતું નથી ને તો ફૂટી ગયું બધું. જો અડધું આમાં ને અડધું આમાં, જો આમ ઠેઠ સુધી જાય છે. આ હે ને આમાં શેણ્યા વાયા છે ને પાણી વાળે છે ઈ. આપણે ત્યાં હમણાં ટ્રેક્ટર આવવાનું છે વાવા, આપણે વાવવાના છે શેણ્યા ને આપણે ત્યાં પછી પાણી વાળવાનું છે એમાં. અત્યારે ત્યાં તો પાણી વાળે છે, અત્યારે આમાં જાય છે. પાણી એટલું આવે ને તો કાંઈ ભરાવા લે ને તો ફૂટી જાય. જો નાખું રહેતું નથી. કેમ લાગશે નાખું રીશે કે નહીં? હે, નાખું રીશે કે નહીં? એ કહે ને કે નાખું રીશે જ, પણ ત્રણ ચાર ત્રણ ફૂટી ગયું તો નાખું નથી રહેતું. અહીંયા હે ને એક તો તલારાને જો અહીંયા ઓલી પોળી મૂકી છે. જો અહીંયા આ શું લેવા મૂકી ખબર છે? અને આખું જો આપણે વાળેલું છે ને તોય ન જાય ને એમાં. અને અહીંયા હે ને આપણે એક સબસ્ક્રાઈબર મિત્રો મળવા આવ્યા છે, તો તમને બતાડું. જો આ સબસ્ક્રાઈબર મિત્રો આપણને મળવા આવ્યા છે. આમાં બધા એમાં જે પાણી આવે ને એમાં હે ને બાસાલી શરૂ છે અત્યારે. આપણે હે ને જોવા જવાનું છે કે બાસાલી હે ને ડબ્બામાં ખૂટી નથી રહીને, કારણ કે બાસાલી ખૂટી રહેશે ને તો એટલામાં હે ને ખડ ઉગી જશે. એટલે આપણે જો અહીંયા બંબો પડે, જાજો સેટો નહીં જાય. અહીંયા ડબ્બો શરૂ છે હવે બાસાલીનો. હે ને આપણે જોઈ અને આ બીજા આ બે આઈડિયા રહે ને એ બધાને પાવાના છે. મને કે હું નાકું વાળું હતું કે બધું જોતા કે અહીંથી જો પાણી જાય છે. બાસાલી જો અહીંયા પડતી જ લાગે છે મને. હું તમને બતાડું જો કેટલી ખાને બાસાલી જો અહીંયા પડી છે અહીંયા. તો કઈ રીતને જો બાસાલી મૂકી છે, જો ભરિયા વસાણે સીધી દેખાશે. જો તમને બાસાલી પડે છે અહીંથી, જો જોઈ લેવી કેટલી ફેરી છે. જો અહીંયા ને અડધો ડબ્બો ભર્યો બાસાલીનો. આ તો જીરી કામ તો હોલ પાડ્યો જો જાય છે ને બાસાલી જો મખાડામાં બે બધું સુગાડ કર્યો છે કંઈક વસાળે મૂકવાનો. હા જો બાસાલીનો ડબલો પડ્યો છે. આવા જુગાડ છે ને કરવા પડે આમાં, કારણ કે આમાં બાસાલી છે ને ખડ ન ઉગે. અને આ જો બંબો પડે છે. આ એક ડબ્બો હમણાં ખૂટવા દીધો તો આ ડબલું હોત પડ્યું છે. જો આવે છે પાણી. બાસાલીનો ડબ્બો છે ને એ ઘણો ભર્યો છે. અને આપણે જો પાડોશીમાં જો આપણે જો અમિત સાહેબ બ્લોગરની વાડી છે. પાણી તો જાય છે બસ સોસાયટી તો પાણી છે ને જો પીળું પીળું થઈ ગયું બાસેલી આવે ને એટલે. હમણાં હું હે ને આમાંથી પાણી પી જાવ ને તો સારું વેલા કીધું.
ये बड़ी अच्छी बात कही आप।
ફાર્મિંગ આપણે હે ને એક રીલ ઉતારવાની ઇન્સ્ટામાં. પાણી આવે છે જોરદાર ને પેલું ગીત હાલે છે ને એમાં આપણે હે ને રીલ ઉતારવાની છે. ભાઈ દેવા જાય છે પાણી. અને વાડીએ ભાઈ એને પાણી વાળવાની અલગ જ મજા યાર. વાડીએ યાર તમે એક જણા જાય એટલે મજા જ આવે, કારણ કે પાણી બાણી વાળવાની મોજ બસ કરવાની. મેં કે જોવાન ઘરે આને કઈ એવું ઉપાધિ
नहीं।
એમ ભાઈ વાડીમાં તો એમ કાંઈ બહુ મોજ નહીં, કારણ કે એ હે ને પેલું પાણી હે ને એટલે નાકું વાળો એટલે તરત જો ખંપાળી હેકી કરવાની. જો માગે ને જો ઓલો લાડ્યું નાખે, કારણ કે ખંપાળી મારી પાસે છે અને જો આપણે દેવા જવું પડશે. જુઓ પાણી તેમ હાલે, જો પાણી જો ભાગ્યું ને એક બાજુ, આ રીતના ભાઈ હરખું કરવું પડે. પહેલા પાણી સીધું એક બાજુ વહી જાય, આ બાજુ બધું કોરું રહે. બીજા પાણીમાં કારણ કે વાંધો ના, આપણે ખાલી નાકા જ વાળવાનું, પણ આમાં હે ને હરખું જ કરવું પડે હારું, નકર આ બધું કોરું રહે. જો અહીંયા આવ્યો હતો ને ભાઈ, એને હે ને મને કામે લગાડી દીધો. એને આ ઓલા પણ હે ને અહીંયાનું આવડું પીર્યું ને ઉપર હે ને નાકું રહેતું નહીં, બીજી બાજુ હે ને ફૂટી ગયું છે. અને આ અહીંયા હે ને એને પાણી ચાલુ કરી દીધું. હવે મને કહેતું આ બાજુ હે ને ઓલ કે સારું કરવા જા, આપણે હે ને હરખું કરવું પડશે. જો અહીં વખડામાં આવે છે, જો એક બાજુ આવે છે ને, તો આપણે હરખું કરવાનું હતું. આપણે હે ને આપણી વાડીએ વ્યાયા છે ત્યાંથી, અને અહીંયા જો આપણા કપામાં હે ને પાણી શરૂ એવું તમને બતાડું. જો આપણા કપામાં પાણી શરૂ છે અત્યારે, અને જો વાળે છે પાણી અત્યારે. તો હવે ટ્રેક્ટર તો હે ને આવ્યું નીચે, એટલે ટ્રેક્ટર આવે ને ત્યાં સીધા તમને મળવી.
A few moments later.
Finally મિત્રો ટ્રેક્ટર આવી ગયું અને આ જો ઘઉં હે ભાઈ વજન બહુ લાગે છે. જો ટ્રેક્ટર આવી ગયું છે. ફાઇનલી મિત્રો આપણે સણ્યા અને જે આપણે ઘઉં વાવવાના હતા ને વવાઈ ગયા. ટ્રેક્ટર તો વહી ગયું છે. આપણે સણ્યા અને ઘઉં બે વાયા છે, એટલે આપણે હે ને કાલ સણ્યા ને ઘઉં બે પાવાના છે. ગયા જો અત્યારે લાંબો કરવાનો બાકી છે. જો હું અહીં ક્યાં અત્યારે આવ્યો હું, અહીંયા સુધી વવાના છે. અહીંયા હે ને અહીંયા આ બાજુ સણ્યા છે અને ઉલકા છેલ્લે હે ને ઘઉં છે. ઘઉં સણ્યા બે વાયું છે, આપણે પાવાના છે કાલે જે. તો મળી આવ તમને બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરી નાખજો.